પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધી તેના ક્રમ અક્ષરો પ્રશ્ન સામેના ખાનામાં લખો. એક. કોઈપણ રાજ્યનું વડું મથક કયા નામે ઓળખાય છે? ક. ગાંધીનગર, ખ. પાટનગર, ગ. રાજ્યનું હૃદય, ઘ. હરિયાળું નગર. જવાબ ખ. પાટનગર. બે. ગાંધીનગરની સ્થાપના કયા નેતાની સ્મૃતિમાં કરવામાં આવી છે? ક. સરદાર પટેલ, ખ. ઇન્દિરા ગાંધી, ગ. રાજીવ ગાંધી, ઘ. મહાત્મા ગાંધી. જવાબ ઘ. મહાત્મા ગાંધી. ત્રણ. ગાંધીનગર કુલ કેટલા સેક્ટરમાં વહેંચાયેલું છે? ક. પચીસ, ખ. અઠ્યાવીસ, ગ. ત્રીસ, ઘ. પાંત્રીસ. જવાબ ગ. ત્રીસ. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. એક. ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે કેમ ઓળખવામાં આવે છે? જવાબ: ગાંધીનગરના કુલ ત્રીસ સેક્ટરમાં માર્ગો વિભાજિત થયેલા છે. ત્યાં ઠેર ઠેર નાના મોટા વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. દરેક માર્ગ વિવિધ પ્રકારના ફૂલ છોડથી રળિયામણા લાગે છે. આથી વૃક્ષો અને ફૂલોથી હરિયાળા અને સુંદર લાગતા ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે. બે. ગાંધીનગરના માર્ગો શી વિશેષતા ધરાવે છે? જવાબ: ગાંધીનગરના રસ્તા પહોળા અને સ્વચ્છ છે. આ શહેર કુલ ત્રીસ સેક્ટરમાં વિભાજિત થયેલું છે. ત્રણ. વિધાનસભા ગૃહ ક્યાં આવેલું છે? જવાબ: ગાંધીનગરમાં. ચાર. વિધાનસભા ગૃહને કોનું નામ આપવામાં આવ્યું છે? જવાબ: વિઠ્ઠલભાઈ પટેલ ભવન. વિધાનસભાને ધારાસભા તરીકે કેમ ઓળખવામાં આવે છે? જવાબ: વિધાનસભાને ધારાસભા તરીકે ઓળખવામાં આવે છે કારણ કે એમાં ધારા એટલે કે કાયદા ઘડાય છે. મંત્રીશ્રીઓ અને સચિવશ્રીઓના કાર્યાલયો કેટલા બ્લોકમાં વહેંચાયેલા છે? જવાબ: સાત.
પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. વિધાનસભા ગૃહમાં પ્રવેશવા પરવાનગી શા માટે જરૂરી છે? જવાબ: કોઈપણ અજાણી વ્યક્તિ વિધાનસભા ગૃહમાં પ્રવેશી સભાગૃહને નુકસાન ન પહોંચાડે, વિધાનસભાના કામમાં દખલ ન પહોંચાડે અને ગૃહમાં શાંતિ જળવાઈ રહે એ માટે વિધાનસભા ગૃહમાં પ્રવેશવા માટે પરવાનગી લેવી જરૂરી છે. જો તમે ધારાસભ્ય હોવ તો તમે વિકાસ માટે કેવી પ્રવૃત્તિઓ કરશો? જવાબ: જો હું ધારાસભ્ય હોત તો મને સરકાર તરફથી મળેલ ફંડનો મારા વિસ્તારના વિકાસ માટે ઉપયોગ કરત. મારા વિસ્તારમાં બાગ બગીચા તૈયાર કરાવત. પ્રજાને પૂરતું પાણી તથા વીજળી મળી રહે તેવી વ્યવસ્થા કરાવત. પ્રજાની ફરિયાદો સાંભળી તેને દૂર કરવાના પૂરતા પ્રયાસ કરત. ત્રણ. એક નાગરિક તરીકે તમને રાજ્યની કઈ બાબતો સારી લાગે છે? જવાબ: એક નાગરિક તરીકે મને રાજ્યના પહોળા રસ્તા, શિક્ષણની સુવિધા, પીવાના પાણીની વ્યવસ્થા, સારા મકાનો, રોજગારીની સવલતો, વાહન માટે પાર્કિંગની વ્યવસ્થા જેવી અનેક બાબતો સારી લાગે છે. તમારા ગામને હરિયાળું બનાવવા શું શું કરી શકાય? જવાબ: અમારા ગામને હરિયાળું બનાવવા આટલા કામો કરી શકાય. જાહેર રસ્તા પર ઠેર ઠેર વૃક્ષો ઉગાડવા. દરેક સોસાયટીના પ્રાંગણમાં વૃક્ષો ઉગાડવા. દરેક સભ્ય પોતાના ઘરની ગેલેરીમાં જુદા જુદા છોડના કુંડા મૂકવા. ગ્રામ પંચાયત દ્વારા હરિયાળા મેદાન તૈયાર કરાવવા. શાળા અને કોલેજના પટાંગણમાં વિદ્યાર્થીઓએ વૃક્ષારોપણ કરવું. ગામમાં એવા બાગ બગીચા તૈયાર કરાવવા જ્યાં ખળખળ વહેતા ઝરણા હોય, તળાવ હોય અને તેમાં રંગબેરંગી ફૂલોના છોડ અને પુષ્કળ વૃક્ષો હોય. તમે લીધેલા કોઈ એક ઐતિહાસિક સ્થળની મુલાકાત વિશે લખો. જવાબ: આ વર્ષે અમે દિવાળીની રજાઓમાં આબુના પ્રવાસે ગયા હતા. રાજસ્થાનમાં આવેલ માઉન્ટ આબુ એક હવા ખાવાનું સ્થળ છે. અમે પહેલે દિવસે ત્યાંના ગૌમુખ, સનસેટ પોઈન્ટ, નખી તળાવ વગેરે સ્થળોની મુલાકાત લીધી. અમે ત્યાંનું પ્રકૃતિ સૌંદર્ય મન ભરીને માણ્યું. બીજા દિવસે ગુરુશિખરની ઊંચાઈએથી ચારે બાજુ કુદરતી દ્રશ્યો જોવાનો લહાવો લીધો. તમારા વિસ્તારમાં આવેલ જોવાલાયક સ્થળની મુલાકાત લઈ અહેવાલ લખો. જવાબ: ઘૂઘવતા દરિયા કિનારે સોમનાથ મહાદેવનું ભવ્ય અને કલાત્મક મંદિર આવેલું છે. તેના પટાંગણમાં ભારતના શિલ્પી સરદાર પટેલનું પૂતળું છે. તેની ચારે તરફ સુંદર બગીચો છે. મંદિરની બહારની અને અંદરની કોતરણી ઉડીને આંખે વળગે તેવી છે. ભારતના બાર જ્યોતિર્લિંગમાં સોમનાથની ગણના થાય છે.
સાંજનો આરતીનો સમય હતો. બીલીપત્ર તથા પુષ્પોથી શિવલિંગ સજાવેલું હતું. મંદિરમાં દર્શનાર્થીઓની ભીડ હતી. પ્રશ્ન બે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક. રાજ્યના કાયદા ઘડનારી સભા. જવાબ: વિધાનસભા, ધારાસભા. બે. રાજ્યનું વડું મથક. જવાબ: પાટનગર. પ્રશ્ન ત્રણ અ. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. જવાબ: અસ્તિત્વ, પ્રકૃતિ, પ્રવૃત્તિ, પ્રવેશ, વ્યવસ્થા, સ્વચ્છ. બ. પાઠમાં એક પ્રત્યયથી બનેલા શબ્દ સાંસ્કૃતિક આપેલ છે એવા બીજા પાંચ શબ્દો બનાવો.